વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પછી ઉચ્ચતર અભ્યાસ કરે છે અને ઉચ્ચતર અભ્યાસ પછી કોલેજમાં કેમ્પસ લાગતું હોય છે. મિત્રો, KJIT કોલેજ અહીંયા પાંચસોથી પણ વધારે વિદ્યાર્થીઓને કેમ્પસમાં નોકરીની તકો ઊભી થઈ છે. વિપુલ માત્રામાં જ્યારે નોકરીની તકો ઊભી થઈ છે તે એક સરાહનીય બાબત કહેવાય, કારણ કે વિદ્યાર્થીઓનું ભવિષ્ય જે છે, એટલે કે ભાવિ ઉજ્જવળ થવા જઈ રહ્યું છે. જિલ્લાની સાવલી ખાતે આવેલી KJIT કોલેજ એટલે કે K J Institute of Engineering and Technology કેમ્પસમાં Vadodara એમ્પ્લોયમેન્ટ વિભાગ દ્વારા તેર જૂનથી પંદર જૂન મેગા જોબ ફેર બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રિદિવસીય ફેરમાં જરૂરી લાયકાત ધરાવતા પાંચસો જેટલા યુવાનોને નોકરીની તકો મળશે. ત્રણ દિવસનો જોબ ફેર છે. આ ત્રિદિવસીય જોબ ફેર અંગે KJIT કોલેજના સંચાલક ધર્મેશ પંડ્યાએ જણાવ્યું હતું કે mechanical, electrical, I T I, fitter, welder, electronic, computer, I T, COPA, civil, civil draftsman અને ડિપ્લોમા તેમજ ડિગ્રી કરેલા યુવાનો અને યુવતીઓ માટે આ જોબ ફેર મહત્વપૂર્ણ પુરવાર થશે. તેમણે વધુમાં ઉમેર્યું છે કે નોકરી માટે ઈચ્છતા ઈચ્છિત જે યુવાનો છે તેઓએ પ્રથમ નોકરી મળે અને શહર સ્વીકારી લે તેવો અનુરોધ કર્યો હતો. સાથે જ કહ્યું હતું કે જે કંપનીમાં જે પેકેજમાં નોકરીની શરૂઆત કરશો તો ફ્રેશરમાંથી ફ્રેશરમાંથી નીકળી જશો અને બાર્ગેનર બની જશો. જ્યાં તક મળે છે તે ઝડપી લેવી જોઈએ. વધુમાં તેઓ કહી રહ્યા છે કે સાવલી જીઆઈડીસી સહિત દેશમાં અનેક કંપનીઓ આવી રહી છે. જોબ ફેરમાં KJIT માધ્યમ બની રહી છે, તેનાથી ખુશ છે. પાંચમો જોબ ફેર છે. અત્યાર સુધીમાં અનેક શિક્ષિત યુવાનોને તેમના સ્કિલ પ્રમાણે જોબ પણ મળી છે. કોલેજ દ્વારા આવનારા સમયમાં પણ આવા જોબ ફેરનું આયોજન થતું રહેશે. રોજગારીમાં પ્રથમ હશે એવી એક પણ માહિતી સામે આવી છે. ધારાસભ્ય કેતન ઇનામદાર જણાવી રહ્યા છે કે કોલેજમાં જોબ ફેર થઈ રહ્યું છે, જેનું આયોજન થઈ રહ્યું છે, જેનાથી જ યુવાનોને રોજગારીની તકો મળી રહે છે. સાવલી તાલુકામાં એક મોટી જીઆઈડીસી પણ છે, સારી કંપની પણ છે. આવનારા દિવસોમાં સાવલી તાલુકો રોજગારીમાં પ્રથમ હરોળમાં આવશે તે પણ તેઓ વિશ્વાસ છે તેવું કહી રહ્યા છે. સરકાર દ્વારા જોબ ફેરનું આયોજન. આ જોબ ફેર અંગે એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ વિભાગના અધિકારી અલ્પેશ ચૌહાણે જણાવ્યું હતું કે સરકાર દ્વારા યુવાનોને તેના સ્કિલ મુજબ નોકરી મળે તે માટે જોબ ફેરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જોબ ફેરમાં વિવિધ કંપનીઓ ભાગ લેતી હોય છે અને કંપની લાયક ઉમેદવારીની પસંદગીરી પણ કરતી હોય છે. તેર જૂનથી પંદર જૂન સુધી એટલે કે ત્રણ દિવસ KJIT કેમ્પસમાં જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Vadodara જિલ્લા સહિત વિવિધ શહેરોના યુવાનોને લાભ મળશે. ધારાસભ્ય સહિતના ઉપસ્થિત મહેમાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. આ જોબ ફેર પ્રસંગે જ ધારાસભ્ય કેતન ઇનામદાર, ધર્મેશ પંડ્યા, ભાજપના યુવા અગ્રણી કૌશલ દવે, એમ્પ્લોયમેન્ટ અધિકારી અલ્પેશ ચૌહાણ, એપ્રેન્ટિસના તરુણ રાવલ, આશિષ શાહ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને આ જોબ ફેરનો લાભ લેવા યુવાનોને અનુરોધ પણ કર્યો હતો.
કેજે કેમ્પસના જોબ ફેરમાં આપણા કેમ્પસના આમંત્રણને માન આપીને ખાસ ઉપસ્થિત Gujarat સરકારના વિવેકાનંદ યુવા કલ્યાણ બોર્ડના કો કોઓર્ડિનેટર અને મારા અંગત મિત્ર શ્રી કૌશલભાઈ દવે, અલ્પેશભાઈ ચૌહાણ સાહેબ કે જેઓ આસિસ્ટન્ટ ડાયરેક્ટર એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ ડિપાર્ટમેન્ટમાંથી છે, આશીષ શાહ સાહેબ અને તરુણભાઈ રાવલ સાહેબ. મિત્રો, જે એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ ડિપાર્ટમેન્ટ અને કેજે કેમ્પસ તરફથી આ એક કાર્યક્રમનું આયોજન એટલા માટે કરાયું છે. અહીંયા ઘણા સમયથી અમે જોઈ રહ્યા છીએ, અમારા કેમ્પસ તરફથી પ્લેસમેન્ટના ઘણા પ્રયત્નો અમે કરીએ છીએ, તો એમાંથી એસી ટકા વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક એમનું પ્લેસમેન્ટ થઈ ગયું છે અને જે બાકીના વીસ ટકા વિદ્યાર્થીઓ છે એ કાં તો વધુ અભ્યાસ માટે ગયા છે અથવા તો વિદેશ ગયા છે. એટલે હું એ વસ્તુ ગૌરવથી કહી શકું કે મારા કેમ્પસમાં સો ટકા પ્લેસમેન્ટ છે. એ પ્લેસમેન્ટ થઈ ગયું, પણ સાથે સાથે સમાજની અંદર એવું જોવા મળે છે કે ઘણા બધા વિદ્યાર્થીઓને આવું પ્લેટફોર્મ નથી મળતું. અને અત્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે સરકાર છેલ્લા દસ વર્ષથી જે કામ કરી રહી છે અને જે ઇન્ડસ્ટ્રીની અંદર જે ડેવલપમેન્ટ અત્યારે જે આવી રહ્યા છે, એ ડેવલપમેન્ટને ધ્યાને રાખીને અત્યારે સ્કિલ્ડ એમ્પ્લોયની દરેક ઇન્ડસ્ટ્રીની અંદર જબરદસ્ત એક બૂમ ઊભી થઈ છે.
આ જોબ ફેર અહીંયા આગળ આવવાનું અને આ કાર્યક્રમને મહત્વ આપવાનું મેઇન કારણ એક જ છે, અને હું અભિનંદન આપીશ કેજીઆઈટી ના સંસ્થાપકને કે ભાઈ આવી રીતે જોબ ફેરના માધ્યમથી જે આશાસ્પદ યુવાનો છે, જે પોતાની રોજગારી માટે અને પોતાના સ્કિલ પ્રમાણે કંઈક ને કંઈક એનું ભવિષ્ય બનાવવા માટે જે મહેનત કરી રહ્યા છે, એમાં આ લોકો સહભાગી થાય છે, તો ખરેખર હૃદયથી એમને હું આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અભિનંદન આપું છું. સાથે સાથે કંપનીના તમામ મેનેજમેન્ટને પણ હું અભિનંદન આપીશ કે ભાઈ આવી રીતે આ જોબ ફેરમાં તમારી ઉપસ્થિતિ, તમારી હાજરી અને તમને પોતાને પણ રસ છે કે આ વિસ્તારના અને આજુબાજુના વિસ્તારના લોકોને રોજગારી મળે, એમના સ્કિલ પ્રમાણે એમને જગ્યા મળે. એટલે આપ સૌનો પણ હું આભાર માનીશ, અભિનંદન આપીશ.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી કેજીઆઈટી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પાંચમા મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે.
બસ સર, આવી ગયા.
આપણી સાથે વધારે વાત કરવા માટે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર સાહેબ છે. સર, શું કહેશો, આજે પાંચમા મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે?
કેજીઆઈટી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આજે પાંચમો મેગા જોબ ફેરનું આયોજન જે કરવામાં આવ્યું છે, ખરેખર આવા આ પાંચમો એમને જ્યારે જોબ ફેરનો આજે કાર્યક્રમ કર્યો ત્યારે બારસો ઉપરાંત છોકરાઓ અહીંયા આગળ, વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓ અહીંયા આગળ ભાગ લઈ રહ્યા છે. એનું ભવિષ્ય માટે એમને ચાન્સ મળે અહીંયા આગળ, એના માટે ત્રીસ જેવી મોટી મોટી કંપનીઓ સાવલીની, એ લોકો પણ આની અંદર પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને આજે એ લોકોના ઇન્ટરવ્યૂ પણ થઈ રહ્યા છે. ખરેખર આ જોબ ફેર એ આ બંને વચ્ચેના સંકલનમાં ખૂબ જરૂરી છે અને આ એક માધ્યમ બને છે જોબ ફેર. તો હું આ કેજીઆઈટીના સંસ્થાપક ધર્મેશભાઈ પંડ્યાને, સમીરભાઈ પંડ્યાને પણ હું અભિનંદન આપીશ કે ભાઈ ખૂબ સારો કાર્યક્રમ આ કરી રહ્યા છે. આજે સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડમાંથી અમારા મિત્ર કૌશલ દવે પણ ઉપસ્થિત હતા અને અમારા ડિપાર્ટમેન્ટ, રોજગાર ડિપાર્ટમેન્ટ પણ એની સાથે સંકળાયેલું છે, જોડાયેલું છે. એમને સંયુક્તમાં આ જોબ ફેર કર્યું છે. ત્યારે હું બારસો વિદ્યાર્થીઓને દિલથી, હૃદયથી શુભેચ્છા આપીશ અને હું અમારી જે ત્રીસ જેવી કંપનીએ જે એમને ભાગ લીધો છે એમને પણ ખાસ કરીને એક આગ્રહ રાખીશ કે અહીંના જે આ યુવાનો છે એ ખૂબ આશાસ્પદ યુવાનો છે, એમને આનો લાભ મળે અને કદાચ ઇન્ટરવ્યૂની અંદર પ્લસ માઇનસ નાનું મોટું પણ થાય તો પોઝિટિવ રહીને સ્કિલ ડેવલપ કરવામાં પણ એ લોકો એમને પોતે એમની સાથે જોડાય અને એ લોકો એમને ઉત્સાહિત કરે અને એમને કંઈક ને કંઈક ચાન્સ આપે એવી હું એમના પાસે પણ આગ્રહ રાખીશ. ફરી એક વખત આવા જોબ ફેરોથી ખૂબ આ રોજગારીનો જે પ્રશ્ન છે એને લઈને ખૂબ એના માટે નિરાકરણ આવતું હોય છે અને ખૂબ સફળતા મળતી હોય છે. તો આ જોબ ફેર ખૂબ સક્સેસ રહે, સફળ રહે. ત્રણ દિવસનો જોબ ફેર છે, બારસો ઉપરાંતના યુવાનો આની અંદર ભાગ લઈ રહ્યા છે. દરેકને મારી હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
કેતન સર, ખાસ કરીને કેજીઆઈટીએ જે પ્રયાસ કર્યો છે, બીજી કોલેજને પણ આવો પ્રયાસ કરવો જોઈએ તો વિદ્યાર્થીઓને ઇઝીલી જોબ મળી શકે.
જરૂર, આ બધી વસ્તુ મેં કહ્યું ને એક માધ્યમ બનતું હોય છે કે દરેકના ભવિષ્ય બનાવવાનું, અને આજે જ્યારે આ માધ્યમ બનવાનો ચાન્સ મળતો હોય તો કેજીઆઈટીની જેમ બીજી કોલેજોએ પણ આવો જ જોબ ફેર વર્ષમાં બે ત્રણ કરવા જોઈએ કે જેનાથી એક સારો એવા યુવાનોને ચાન્સ મળે અને એમના ભવિષ્યની ચિંતા આપણે કરતા હોઈએ અને પ્રયત્ન કરતા હોઈએ એવું પણ એમને પોતાને લાગે. આવા દરેક કોલેજે આવા પ્રયત્ન કરવા જોઈએ.
આ હતા સાવલીના ધારાસભ્યને કહી રહ્યા છે કે જે રીતે કેજીઆઈટી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આ એક મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં ડાયરેક્ટ જે વિદ્યાર્થીઓને ઇઝીલી જોબ મળી શકે છે અને આવા મેગા જે જોબ ફેર છે એ થવા જોઈએ. આજે કેજીઆઈટી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પાંચમું મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. જી હા દર્શક મિત્રો, આ જોબ ફેરથી જે કંપનીના તમામ જે લોકો છે એ અહીંયા આગળ આવે છે અને જે વિદ્યાર્થીઓને જોબ આ ઇઝીલી મળી જાય છે. આપણી સાથે ધર્મેશ પંડ્યા સાહેબ છે. પંડ્યા સાહેબ, આ પાંચમો જોબ ફેર છે, શું કહેશો?
કેજીઆઈટી સાવલી તરફથી આ પાંચમા મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આ જોબ ફેરની અંદર લગભગ ત્રીસથી પણ વધુ કંપનીઓ આની અંદર ભાગ લઈ રહી છે અને બારસોથી પણ વધારે વિદ્યાર્થીઓએ ઓનલાઈન Gujarat સરકારનું અનુબંધમ કરીને જે પોર્ટલ છે એની અંદર રજિસ્ટ્રેશન કરાવ્યું છે. આ જોબ ફેરની અંદર વિશેષતા એવી છે કે ડિપ્લોમા, ડિગ્રી અને આઈટીઆઈ પાસઆઉટ સ્ટુડન્ટ તમામ આની અંદર પાર્ટિસિપન્ટ થઈ શકે છે. Gujarat સરકારના જે વિકાસના પગલાં છે, ડેવલપમેન્ટની જે પોલિસીસ છે, અને સાથે સેન્ટ્રલ ગવર્મેન્ટની ડેવલપમેન્ટ માટેની જે પોલિસી છે, ઇન્ડસ્ટ્રી ડેવલપમેન્ટ માટેની, અને એને કારણે અત્યારે ઇન્ડસ્ટ્રીની અંદર જબરદસ્ત ડેવલપમેન્ટ આવી રહ્યા છે, એક્સપાન્શન આવી રહ્યા છે, પ્રોજેક્ટ્સના એક્સપાન્શન આવી રહ્યા છે. તો એને ધ્યાને લઈને કંપનીઓની અંદર અત્યારે સ્કિલ્ડ એમ્પ્લોયની જબરદસ્ત ડિમાન્ડ ઊભી થયેલી છે. જો એવી વાત થતી હોય કે બેરોજગારી છે, તો હું માનતો નથી કે બેરોજગારી છે. અત્યારે એમ્પ્લોઈ એટલે કંપની અને વિદ્યાર્થી અથવા જે કર્મચારી છે એ વચ્ચે ક્યાંક ગેપ છે કે કંપનીને ખબર નથી કે આ વિદ્યાર્થીને જોબની જરૂર છે અને એ વિદ્યાર્થીને ખબર નથી કે આ કંપનીને મારી જરૂરિયાત છે. એ એ પ્લેટફોર્મ અમે અત્યારે પૂરું પાડ્યું છે. એ કંપની અને વિદ્યાર્થીને અમે અહીંયા ભેગા કર્યા છે, એટલે સો ટકા વિદ્યાર્થીઓની આની અંદર પ્લેસમેન્ટ થતું હોય છે.
આનાથી જે રીતે પહેલાં કેવું હતું કે ભાઈ વિદ્યાર્થીઓ જો હતા તો એમને કંપનીઓના ત્યાં જવું પડતું હતું ને હવે એક ઇઝી થઈ ગયું છે, કેમ કે કોલેજ દ્વારા આખું પ્રોવાઈડ કરવામાં આવી રહ્યું છે.
આ આની અંદર અમે K J Institute of Engineering and Technology Savli તરફથી આ આખું પ્લેટફોર્મ અમે ઊભું કર્યું છે. સાથે Gujarat ગવર્મેન્ટની પણ, Gujarat સરકારની પણ અમે મદદ લીધી છે. Gujarat સરકારનું જે એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ વિભાગ છે એની પણ અમે મદદ લીધી છે. અને એના કારણે થઈને આ જે વિદ્યાર્થીઓ છે, બારસો જેટલા વિદ્યાર્થીઓ છે, એ બારસો જેટલા વિદ્યાર્થીઓને અલગ અલગ કંપનીનો એપ્રોચ કરવા માટેની તક આખી ઊભી થઈ છે. અમે જે આ કંપનીઓ છે અને કંપનીઓ Vadodara, Vadodara ની આજુબાજુની કંપનીઓ છે, Vadodara જિલ્લાની આજુબાજુની કંપનીઓ છે, અને એ કંપનીઓને સારા કેન્ડિડેટ મળી જાય, સારા ઉમેદવાર મળી જાય, સારા કર્મચારી મળી જાય, એ અમારો આ પ્રયત્ન રહેલો છે.
દર્શક મિત્રો, આ હતા ધર્મેશ પંડ્યાને જે કહી રહ્યા છે કે પહેલાં કેવું હતું હતું કે કંપની જે વિદ્યાર્થીઓ હતા એ કંપનીમાં જવું પડતું હતું, પણ અત્યારે કેજીઆઈ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આ સરસ અહીંયા આગળ જે મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં વિદ્યાર્થીઓને ડાયરેક્ટ કંપનીમાં જોબ મળી જાય છે. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.
સતત પાંચમી વાર આ યોજાયેલ જોબ ફેરમાં આજે હાજરી આપી, જેમાં આ વિસ્તારના ધારાસભ્ય કેતનભાઈ, જે આખા જોબ ફેરનું આયોજન કર્યું છે એવા ધર્મેશભાઈ પંડ્યા અને એમની ટીમે ખૂબ જ સરસ જોબ ફેરનું આયોજન કર્યું છે, જેમાં લગભગ ત્રીસ કંપનીઓથી પણ વધારે કંપનીઓ આવીને યુવાનોને જોબ કરતાં કરતાં જ નોકરી, કે જેમાં ટેલેન્ટ છે, કે એવા ઘણા બધા યુવાનો જે નોકરી ભવિષ્યમાં શોધવાના છે, તેમને અત્યારથી જ નોકરી આપીને જે ખૂબ જ સારું મોટું કામ યુવાનો માટે કરી રહી છે, એ કામમાં અહીંયા સાથે આવીને કાર્યક્રમમાં હાજરી આપીને એ લોકોને શુભેચ્છા પાઠવી છે.
આજરોજ કેજેઆઈટી સાવલી ખાતે મદદનીશ નિયામક રોજગારની કચેરી અને યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ બ્યુરોના સંયુક્ત ઉપક્રમે આજે મેગા જોબ ફેરનું આયોજન થયું છે. આજના ભરતી મેળામાં લગભગ આ ત્રણ દિવસની આ તેર, ચૌદ અને પંદરની ઇવેન્ટ થનાર છે, જેની અંદર લગભગ અત્યાર સુધી પાંચસોથી વધારે વેકેન્સીઓ છે, જેમાં આજે પ્રથમ દિવસ છે, જેમાં ટેકનિકલ ઇલેક્ટ્રિક મિકેનિક છે, આવતીકાલે IT અને કોમ્પ્યુટર, તેમજ થર્ડ ડે આપણે સિવિલ જેટલા જે કેન્ડિડેટ છે તેઓ ડિગ્રી, ડિપ્લોમા અને આઈટીઆઈ ત્રણેય માટે આ જોબ ફેરનું આયોજન છે. સાથે એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ તરફથી આજે જે ભરતી મેળો છે એની અંદર ઉમેદવારોને જે ઓનલાઈન રોજગારી કઈ રીતે મળી શકે જેના માટે ભારત સરકારના એનસીએસ પોર્ટલ અને Gujarat સરકારના અનુબંધમ પોર્ટલમાં રજિસ્ટ્રેશનની કામગીરી કરવામાં આવી રહી છે, જેની અંદર ઉમેદવારોને કઈ રીતે નોકરી ઓનલાઈન એપ્લાય કરી શકાય તેનું ગાઈડન્સ પણ આપવામાં આવ્યું છે. સાથે જેને વિદેશમાં પોતાની રોજગારી કે શિક્ષણની તકો છે એના માટે પણ આજે સેમિનાર થકી તેમને ગાઈડન્સ આપવામાં આવી રહ્યું છે. આજે લગભગ બારસોથી વધારે જેટલા જોબ સીકરે રજિસ્ટ્રેશન કર્યું છે અને હજી કામગીરી ચાલુ છે અને લગભગ પાંચસોથી વધારે કેન્ડિડેટ અત્યારે ઓન the spot અત્યારે આ ઇન્ટરવ્યૂ પ્રક્રિયામાં ભાગ લઈ રહ્યા છે.
દર વર્ષના જેમ કેટલું ડેટા આપની પાસે છે કે જે એમ્પ્લોયમેન્ટ મળી રહ્યું છે?
એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જમાં જે લાસ્ટ યરની વાત કરું તો લગભગ અમે તેતાલીસ જેટલા જોબ ફેર આખા Vadodara જિલ્લામાં અલગ અલગ જગ્યાએ અમે કરવામાં આવેલા છે, જેની અંદર ઓવરઓલ આખા જિલ્લાની વાત કરો તો ચોવીસથી પચીસ હજાર લોકોને જે પ્લેસમેન્ટ મળતું હોય છે એની અંદર લગભગ ચારથી પાંચ હજાર તો માત્ર જોબ ફેરના માધ્યમથી જ આપણને આ ભરતી મેળા થકી પ્લેસમેન્ટ થતું હોય છે.
કેજીઆઈટી ખાતે નેશનલ કરિયર સર્વિસ દ્વારા જે ગવર્મેન્ટ દ્વારા જે રોજગારનો જોબ મેગા ફેર રાખ્યો છે, તેમાં મેં બી મિકેનિકલ તરીકે અહીંયા જોબ માટે એપ્લાય કર્યું છે. આ જોબ મેગા ફેરની અંદર હિટાચી, શેફલર, એનબીસી, ઘણી ઘણી બધી મિકેનિકલ લગતી વીસથી વધારે કંપનીઓ અહીંયા આવી છે અને તેમાં આઈટીઆઈ, ડિપ્લોમા અને ડિગ્રી આ ત્રણ બેઝ માટે ઓલ ટ્રેડ માટે અહીંયા ઇન્ટરવ્યૂ માટેનું સારો એક્સપિરિયન્સ રહ્યો છે. મેં બી મિકેનિકલ તરીકે અહીંયા ચારથી વધુ કંપનીમાં ઇન્ટરવ્યૂ આપ્યું, તે ખૂબ જ સારો રહ્યો, સારો રિસ્પોન્સ રહ્યો. તે બદલ નેશનલ કરિયર સર્વિસ અને કેજીઆઈટીને હું આભાર માનું છું.
આપ માનો છો કેજીઆઈટી દ્વારા જે આ એક મેગા જે આયોજન કર્યું છે, આવું આયોજન ફરી થવું જોઈએ જેનાથી વિદ્યાર્થીઓને સારી જોબ મળી શકે?
હા, આ આ જે પ્રોગ્રામ છે, જે જે આયોજન છે એ ખૂબ જ સારો કહેવાય, જે માટે નવા વર્ષ માટે અને જે લોકો રોજગાર નથી એ લોકો માટે એક સારી ઓપોર્ચ્યુનિટી છે, જે અલગ અલગ કંપની જે એક સેન્ટર પર આવે, ફૂલ કેમ્પસ થાય અને ઇન્ટરવ્યૂ આપે અને જોબની તક મળે, તે માટે સારી વાત કહેવાય.
આપનું નામ કહી દો.
જય લિંબાચિયા.